નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11ના gujarati વિષયના કાવ્ય નંબર 1 નાવિક વળતો બોલ્યો તેના swadhyay સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી ચેનલ પર ધોરણ 11ના બધા વિષયના વીડિયો મૂકવા આવે છે, જે તમે ખાસ જોઈ શકો છો, તમને જરૂરથી ઉપયોગી રહેવાના છે. આ ઉપરાંત તમને આ વીડિયો પસંદ આવે લાઈક જરૂરથી કરજો, વીડિયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ મળશે આ વિડીયોનો લાભ મેળવી શકે. આ ઉપરાંત તમને છે આની PDF મળી રહેવાની છે, તેમાં આપણો જે વોટ્સએપ નંબર તમને જે નીચે મળી જશે, તેમાં દોસ્તો સંપર્ક કરીને આની PDF પણ છે તમે મંગાવી શકો છો. અને ખાસ કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપ જોઈન ન કર્યા હોય તો ખાસ જોઈન કરી લેજો, તમને એનો પણ જરૂરથી બેનિફિટ મળશે. આપણે ત્યાં છે નવી નવી માહિતી સૌ તમે ત્યાં મૂકતા હોઈએ છીએ. તો ચાલો આના વીડિયો શરૂઆત કરીએ. Dhoran 11 વિષય gujarati કાવ્ય નંબર 1 તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 આપેલું છે. પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખવાના છે. પહેલો સવાલ આપેલો છે અહીંયા, નાવિક કોને કોને નાવમાં બેસવાની સંમતિ આપે છે? તો જવાબમાં આવશે અહીંયા, નાવિક સીતા, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ઋષિને નાવમાં બેસવાની સંમતિ આપે છે. બીજો સવાલ, નાવિકે અગાઉ કયા બાબતના મહિમા વિશે સંભાળ્યું હતું અથવા સાંભળ્યું હતું? જવાબમાં શું આવશે અહીંયા, શ્રીરામની ચરણરજના સ્પર્શથી પાષાણ પર સ્ત્રી બની જાય છે. એટલે પાષાણ એટલે કે પથ્થર પણ સ્ત્રી બની જાય છે. શ્રીરામના આ મહિમા વિશે નાવિકે અગાઉ સાંભળ્યું હતું. ત્રીજો પ્રશ્ન આવેલો છે અહીંયા, અંતે નાવિકના મનનું સમાધાન કોણ કરે છે? જવાબમાં આવશે, અંતે શ્રીરામના ગુરુ વિશ્વામિત્ર ઋષિ નાવિકના મનનું સમાધાન કરે છે. ચોથો સવાલ, નાવિકે શાના વડે શ્રીરામના ચરણ પખાળ્યા? જવાબમાં આવશે, નાવિકે ગંગાજળ વડે શ્રીરામના ચરણ પખાળ્યા. પાંચમો સવાલ, કવિએ શ્રીરામને કેવા કહ્યા છે? જવાબમાં આવશે, કવિએ શ્રીરામને અશરણ શરણ અર્થાત નિરાધારના આધાર કહ્યા છે. ત્યારબાદ પ્રશ્નમાં બીજો આપેલો છે અહીંયા, પ્રશ્નના ઉત્તર સવિસ્તાર લખવાના છે. પહેલો સવાલ આપેલો છે તેની અંદર પહેલો સવાલ, નાવિકે શ્રીરામને હોળીમાં બેસવાની ના શા માટે પાડી દીધી? આ છે પ્રશ્ન મોસ્ટ આઈએમપી તમારા પરીક્ષા માટે, ખાસ ધ્યાન છે તૈયાર કરજો. તો જવાબમાં શું અહીંયા આવશે, નાવિકે સાંભળ્યું હતું કે શ્રીરામની ચરણરજનો મહિમા અપાર છે. અહીંયા આવશે અપાર છે. એમની ચરણરજના સ્પર્શનો મહિમા અપાર છે. એમની ચરણરજના સ્પર્શથી પાષાણ પણ સ્ત્રી બની જાય છે. કોણ? પાષાણ એટલે કે પથ્થર પણ સ્ત્રી બની જાય છે. ઋષિના શાપથી પથ્થર બની ગયેલી અહલ્યા શ્રીરામની ચરણરજના સ્પર્શથી સ્ત્રી બની ગઈ હતી. આથી નાવિકની મૂંઝવણ હતી કે એની હોડી ભલે કાચની હોય, પણ કાષ્ઠ હોય કે પાષાણ બંને એક જ કહેવાય. એટલે જો શ્રીરામની હોડીમાં બેસાડે તો તેમનું ચરણરજના સ્પર્શથી એની હોડી પણ સ્ત્રી બની જાય તો શું કરવું? એ હોડી તેની કમાણીનું સાધન છે. જો એ જ છીનવાઈ જાય તો શું કરવાનું? વળી એક સ્ત્રી એટલે કે તેની પત્ની ઘરમાં છે, વળી બીજી સ્ત્રી આવે તો બંનેનું ભરણ પોષણની વ્યવસ્થા પણ કરવી પડે. આથી નાવિક સીતા, લક્ષ્મણ અને ઋષિને છે પોતાની હોડીમાં બેસવા માટે તૈયાર છે, પરંતુ શ્રીરામને હોડીમાં બેસવાની છે ના પાડી દે છે અથવા તો ના પાડી દીધી.
તે પછી આગળ વધે બીજો પ્રશ્ન આપેલો છે અહીંયા, નાવિકે સો વાંધો ઉઠાવ્યો? જવાબમાં આવશે નાવિકે શ્રીરામને પોતાની હોડી બેસાડવાની વિશે વાંધો ઉઠાવ્યો. નાવિકે એ વાંધો ઉઠાવ્યો કે પોતાની હોડીમાં શ્રીરામને નહીં બેસાડે, કેમ કે તેમની ચરણરજના સ્પર્શથી એની હોડી સ્ત્રી બની જશે અને તેમની આજીવિકાનું સાધન છીનવાઈ જશે. વળી એક સ્ત્રી તો ઘરમાં છે જ અને બીજી સ્ત્રી લાવીને એમનું ભરણ પોષણ કઈ રીતે કરવું એ પણ એના માટે ચિંતાનો વિષય બની ગયો હતો. તે પછી પ્રશ્ન ત્રીજો આપેલો છે, નાવિક વિશ્વામિત્ર ઋષિ નાવિકના વાંધાનો શું ઉપાય સૂચવે છે? જવાબમાં આવશે વિશ્વામિત્ર ઋષિ નાવિકના વાંધાનો, અહીંયા આવશે વાંધાનો ઉપાય સૂચવે છે કે નાવિક શ્રીરામના ચરણનો ગંગાજળથી પખાળે, જેથી એમના ચરણમાં સહેજે પણ રજ નહીં રહે અને એની હોડી સ્ત્રી ન બની જાય. ત્યાર પછી પ્રશ્નના ઉત્તર તમને અહીંયા આપેલો છે, ચોથો સવાલ આપેલો છે, સોરી, નાવિકે શ્રીરામના ચરણ કેમ પખાડ્યા? જવાબમાં આવશે નાવિકે શ્રીરામને હોડીમાં બેસાડવાની સામે વાંધો ઉઠાવ્યો કારણ કે એને લાગતું હતું કે રામ જો તેની હોડીમાં બેસશે તો એની હોડી પણ અહલ્યાની જેમ સ્ત્રી બની જશે. તેની આ વિસામણ દૂર કરવા વિશ્વામિત્ર ઋષિએ નાવિકને શ્રીરામના ચરણ ગંગાજળથી પખાડ્યા એટલે પખાડવા માટે સૂચવ્યું. નાવિકે વિશ્વામિત્રના શબ્દો પર વિશ્વાસ હતો, આથી નાવિકે શ્રીરામના ચરણ ગંગાજળથી પખાડ્યા હતા. ત્યાર પછી મુદ્દાસર નોંધ લખવાની છે. પેલો સવાલ છે તેમાં નાવિકનો ભક્ત હૃદય, તેનો જવાબ તમે સ્ક્રીનમાં જોઈ શકો શાંતિથી, વિડીયો પોઝ કરી તમે વાંચી પણ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચોથો, નીચેના સમાન શબ્દોનો વાક્યમાં પ્રયોગ તેનો અર્થ થાય સમજવાનો છે. પહેલો સવાલ આપેલો છે અહીંયા પાષાણ અને પથ્થર, તમને એ બે શબ્દ આપેલા છે, તો તમારે તેને છે એ વાક્યમાં પ્રયોગ કરવા છે, પણ કેવી રીતે? તો કે આખું વાક્ય છે અર્થસભર બની જાય એ રીતે. તો પેલું એનો આન્સર આવશે પાષાણમાં આવશે રામના સ્પર્શથી પાષાણની અહલ્યા ફરીથી સ્ત્રી બની ગઈ. પથ્થરમાં આવશે સીતાનું સાંભળીને પથ્થર પણ સ્ત્રી પીગળી જશે તેમ લાગતું હતું. અહીં તમારે છે પથ્થર અને પાષાણ બંને શબ્દ છે અહીં આવી ગયા છે. આમ તમારે વાક્ય બનાવવાના છે. પેલું બીજું છે ચરણ અને પગ, તો ચરણમાં આવશે નાવિકે રામના ચરણ ગંગાજળથી પખાળ્યા અને પગમાં આવશે નાવિકે રામના પગ ધોયા. ત્રીજું છે કાષ્ઠ અને લાકડું, તો કાષ્ઠમાં આવશે નાવિકની હોડી કાષ્ઠની બનેલી હતી. લાકડામાં આવશે નાવિકને પોતાની લાકડાની હોડીમાં સ્ત્રી બની જશે તેવી ચિંતા થવા લાગી હતી. ચોથો પ્રશ્ન આપેલો છે જળ અને પાણી, તેમાં આવશે જળમાં આવશે નાવિકે ગંગા જળથી શ્રીરામના ચરણ પખાળ્યા. પાણીમાં આવશે ગંગાનું પાણી પવિત્ર હોય છે. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ 11ના છે gujarati વિષયના કાવ્ય નંબર 1નું સોલ્યુશન જોયું છે. આપણે જેમાં બાકીના વિષયના વિડીયો અવેલેબલ છે ધોરણ 11 માટેના, જે તમને ખાસ ઉપયોગી રહેવાના, તમે ખાસ તે બધા વિડીયો જોઈ લેજો અને ખાસ તમે વિડીયો પસંદ આવે લાઈક જરૂરથી કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો, બાકીના વિદ્યાર્થી પણ છે વિડીયો લાભ મળી શકે. તમને આની PDF કઈ રીતે મળશે મેં તમને આગળ જણાવ્યું છે, તમને આપણે વોટ્સઅપ નીચે મળી જશે અથવા તમે કઈ આની PDF છે મંગાવી શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયો પર. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.